છેલ્લા 3-4 દિવસથી વરસતા અનરાધાર વરસાદને પગલે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ભારે હાહાકાર મચ્યો છે. સુરેન્દ્રનગરમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. વરસાદના પાણી ખેતરોમાં ભરાઈ જતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખેતરોમાં ઊભા પાક પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ જોતા ફરી એકવાર ખેડૂતોના માથે મુસીબત આવી પડી છે. ત્યારે જિલ્લાના ખેડૂતો દ્વારા ડ્રોન સર્વે કરાવવાની માંગ કરવામાં આવી છે અને સર્વે કર્યા બાદ પાક નુકસાની માટે સહાયની જાહેરાત કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
આ વરસાદથી ખેડૂતોના જે ઊભા પાક છે એમાં ખાસ કરીને કપાસ, બાજરી, જુવાર, મગફળી અને તુવેર, અડદના જે પાકો છે એ પાકોમાં પાણી ભરાવાના કારણે તે 3-3 ફૂટ, 2-2 ફૂટ સુધીના પાણી ખેતરોમાં ભરાણા છે અને અતિશય વરસાદના કારણે આ પાક અત્યારે બળવા લાગ્યા છે અને પાક નષ્ટ થવામાં છે. ત્યારે ખેડૂતોને અત્યારે જે ખર્ચ કરવાનો હતો એ પાક પાછળ બધો ખર્ચ ખેડૂતોએ કરી ચૂક્યા છે અને અત્યારે જ્યારે મોઢે મોંએ કોળિયો આવ્યો હતો ત્યારે જ આ વરસાદના કારણેથી ઝૂંટવાઈ ગયો છે. ત્યારે સરકાર, ગુજરાત સરકારને અમારી વિનંતી છે કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છેલ્લા 4 વર્ષથી અમલમાં મૂકી છે, પણ આજ દિન સુધી એ યોજના પ્રમાણે કોઈ પણ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવેલ નથી. ત્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત સર્વે કરી અને એના નિયમો મુજબ જે એના નિયમો તમામ જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના નિયમો છે એ નિયમો લાગુ પડે છે ને એ લાગુ પડવાના કારણે તેને આ એસડીઆરએફની નહીં પણ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળની જે અંતર્ગત જે સહાય ખેડૂતોને મળે છે અને મળવા પાત્ર છે તે સહાય તાત્કાલિક સર્વે કરી અને ચૂકવવા માટે અમે વિનંતી કરીએ છીએ.